નમસ્કાર વાલા પેન્શનર મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે પેન્શનરો અને સરકારી કર્મચારીઓના અઢાર મહિનાના બાકી DA Arrears અંગે આજરોજ તારીખ સત્યાવીસ નવ બે હજાર પચીસના રોજ આવ્યું છે એક મોટું અપડેટ. તો મિત્રો, શું છે અપડેટ તેની આજના વિડીયોમાં હું તમને વિગતવાર વાત કરવાનો છું, એટલે વીડિયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો. અને હજી સુધી જો આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય, આપણી આ ચેનલની પહેલીવાર મુલાકાત કરતા હો અથવા તો રોજે રોજ વીડિયો જોતા હો પણ આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો એક દિલથી નમ્ર વિનંતી છે કે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી અમને થોડુંક મોટિવેશન પણ આપજો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો પરંપરાગત રીતે સરકાર દિવાળી જેવા મુખ્ય તહેવારો પહેલાં સુધારાની જાહેરાત કરતી હોય છે, પરંતુ આ વર્ષે હજુ સુધી સૂચના જારી કરવામાં આવી નથી. વિગતવાર વાત કરીએ તો તહેવારોની મોસમ નજીક આવી રહી છે, તો ત્યારે કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરોને મોંઘવારી અને મોંઘવારી રાહત તેમજ મોંઘવારી ભથ્થામાં વધારાની રાહ જોવી પડશે. તો પરંપરાગત રીતે સરકારે દિવાળી જેવા મોટા તહેવારો પહેલાં સુધારાની જાહેરાત કરી છે, પરંતુ આ વર્ષે હજુ સુધી સૂચના છે તે જારી કરવામાં આવી નથી. તો ખાસ કરીને દશેરા, દિવાળી તેમજ નવરાત્રિ જેવા તહેવારોની પહેલાં સરકાર છે તે પોતાના કર્મચારીઓ તેમજ પેન્શનરોના જે મોંઘવારી ભથ્થા અને મોંઘવારી રાહત છે તેમાં વધારો કરવાની જાહેરાત કરતી હોય છે, પણ આ વર્ષે હજી સુધી જાહેરાત છે તે કરી નથી. ત્યારબાદ વાત કરીએ તો ચોવીસ સપ્ટેમ્બરના રોજ કેન્દ્રીય મંત્રીમંડળે રેલવે કર્મચારીઓ માટે અઠ્યોતેર દિવસના વેતનની સમકક્ષ કામગીરી સંબંધિત બોનસને મંજૂરી આપી હતી. જોકે ડીએડીઆર સુધારણા અંગે કોઈ અપડેટ આપવામાં આવ્યું ન હતું, જે સામાન્ય રીતે સપ્ટેમ્બરના છેલ્લા અઠવાડિયામાં જાહેર કરવામાં આવે છે અને જુલાઈથી સપ્ટેમ્બરના બાકી પગાર ઓક્ટોબરની શરૂઆતમાં છે તે ચૂકવવામાં આવતા હોય છે. ત્યારબાદ વાત કરીએ તો Central Government Employees and Workers એ વિલંબ અંગે ચિંતા પણ વ્યક્ત કરી હતી. તેમજ સેક્રેટરી જનરલ એસ બી યાદવે નોંધ્યું હતું કે સામાન્ય રીતે ડીએડીઆર સપ્ટેમ્બરના છેલ્લા અઠવાડિયામાં જાહેર કરવામાં આવતું હતું અને ત્રણ મહિનાના બાકી પગાર છે તે ચૂકવવામાં આવતા હતા, તો વિલંબ અંગે ભારે અસંતોષ જોવા મળ્યો છે. તો વાત કરીએ તો જો મંજૂર કરવામાં આવે તો પ્રસ્તાવિત ત્રણ ટકા ડીએડીઆરના દર મૂળ પગાર અથવા તો પેન્શનના પંચાવન ટકાથી વધારીને અઠ્ઠાવન ટકા છે તે કરવામાં આવશે મિત્રો.
તો ત્યારબાદ જોઈએ તો ડીએ વધારો શા માટે મહત્વપૂર્ણ છે? તો મોંઘવારી ભથ્થું સરકારી પગારનો એક આવશ્યક ઘટક છે, તો જેનો હેતુ ફુગાવાને સરભર કરવાનો છે. તો તેની ગણતરી ઔદ્યોગિક કામદારો માટે ગ્રાહક ભાવ સૂચકાંક એટલે કે સીપીઆઈ આઈડબલ્યુનો ઉપયોગ કરીને કરવામાં આવે છે. તેમજ વર્ષમાં બે વાર જાન્યુઆરી અને જૂન તેમજ જુલાઈ ડિસેમ્બર માટે સુધારેલ હોય છે. તો જુલાઈ ડિસેમ્બર બે હજાર પચીસ માટે આગામી સુધારો સાતમા પગાર પંચ હેઠળનો છેલ્લો વધારો હોવાની અપેક્ષા છે, જેમાં પગાર પંચ જાન્યુઆરી બે હજાર છવ્વીસથી અપેક્ષિત છે મિત્રો. તો આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી જ માહિતીઓ જોવા માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી રાખજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.